અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે આજ રોજ ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ વાહનોની જાહેર હરાજી યોજવામાં આવી હતી, જેમાં એ મથકના પીઆઈ પીજી ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. આ હરાજીમાં ગોધરા, વડોદરા સહિત સ્થાનિક સ્ક્રેપના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ફોર વ્હીલર તેમજ થ્રી વ્હીલર અને એક બાઇક મળીને કુલ સાત જેટલા વાહનોની હરાજી કરવામાં આવી હતી, જે માટે મોટી સંખ્યામાં સ્ક્રેપના વેપારીઓ ઉમટી પડ્યા હતા. અંકલેશ્વરના ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા દ્વારા હરાજીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. હરાજીના અંતે કુલ સાત વાહનો પૈકી પાંચ વાહનોના કુલ રૂપિયા એક લાખ બાવીસ હજારની અંતિમ બોલી બોલાઈ હતી. ઉલ્લેખનીય છે કે લાંબા સમયથી ગુનાહિત કામે ઝડપાયેલા વાહનોની હરાજી કરવા માટે કોર્ટ દ્વારા મંજૂરી મળતા આજ રોજ તેની જાહેર હરાજી યોજવામાં આવી હતી.